નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અને સૌથી મોટા સમાચાર, લોકસભાની ચૂંટણીના સૌથી મોટા સમાચાર, કોંગ્રેસે ખાતું ખોલી દીધું છે. બનાસકાંઠામાં બનાસની બેન ગેનીબેનની વિજય થઈ છે. કોંગ્રેસે પહેલું ખાતું ખોલ્યું છે અહીંયાથી અને કોંગ્રેસનું આ ખાતું જે છે તે ખુલી ગયું છે. જે સમાચાર મળી રહ્યા છે તેના પ્રમાણે શક્તિસિંહ ગોહિલે ગેનીબેનને અભિનંદન પાઠવ્યા છે. આપણી સાથે બનાસકાંઠાથી સીતાબભાઈ જોડાઈ ગયા છે, વરિષ્ઠ પત્રકાર. સીતાબભાઈ, પહેલું કોંગ્રેસે ખાતું ખોલ્યું છે, લગભગ દસ વર્ષ પછી કોંગ્રેસનું આ ખાતું ખુલ્યું છે અને બનાસકાંઠાના બેન ગેનીબેનની જીત થઈ છે.
નમસ્કાર. નમસ્કાર બેન, સૌથી પહેલા તો આપની ચેનલને અભિનંદન આપું છું કે આપે પ્રસારિત કર્યા હતા સમાચાર અને જે પત્રકાર તરીકેની જે મારી ભૂમિકા હતી એ હું બહુ નજદીકથી અને બહુ જોડે રહી અને મતદારોનો સંપર્ક કરી અને પછી મેં બેન આજે પણ ઝીણવટભરી જે તપાસ કરીને મેં જે પ્રજા સમક્ષ આપની ચેનલ દ્વારા જે આપણે સંવાદ જે રજૂ કર્યા હતા આજે ખરેખર એ સાચા પડ્યા છે. અને મેં આપને પણ પહેલા પણ કહ્યું હતું કે દરેક ફેક્ટરો કામ કર્યા હતા, કારણ કે મને સરપ્રાઈઝ તો એ લાગી હતી કે બેન કાલે મતલબ આ પરિણામ આજે હતું ને કાલે ભારતીય જનતા પાર્ટીના રેખાબેને પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને એમણે જીતનો દાવો કર્યો હતો એક દિવસ પહેલા બેન. એટલે ખરેખર એક એક અહંકાર જેવું લાગતું હતું કે તમે અત્યારથી મત કહો કે મતદાતાઓ મતદાન કોને આપશે, શું છે. કારણ કે એક વસ્તુ મેં આપને પહેલા પણ જણાવી હતી કે કોઈ એવી જગ્યા બેન નથી, દરેક સમાજનું મેં વિવરણ સાથે આપને સમજાવ્યું હતું કે કયા મતદારો રેખાબેનને મત આપશે ને કયા બહેનો આમને આપશે. ત્યારે કોઈ જગ્યા હતી નહીં, કોઈ વિકલ્પ હતો નહીં અને આટલા મોટા દાવા અને આટલી મોટી જે અહંકારની વાતો હતી, કારણ કે ગેનીબેન એક જમીનથી જોડાયેલી હતી, નાનામાં નાના વ્યક્તિ સાથે પણ એ નીચે બેસીને વાત કરે એવી હતી. અને એક બહુ ઓછા ભણેલા છે પણ ગણેલા બહુ છે, આજે નક્કી થઈ ગયું. કારણ કે રેખાબેન દરેક વખતે એમ કહેતા હતા કે હું શિક્ષિત છું, હું ભણેલી છું, હું ગમે આ તમારી રજૂઆતો કરીશ, પણ એક ઓછા ભણેલા અને ગણેલા ગેનીબેન ધારાસભ્ય તરીકે અનેક રજૂઆતો કરી છે, અનેક વિકાસના કામોમાં સહભાગી બન્યા છે અને દરેક જગ્યાએ ગેનીબેન ઉભા છે. હું તો ગેનીબેન નહીં પણ એમને ગેનીભાઈ કહું છું, કારણ કે પહેલેથી જ એમનો સ્વભાવ ગેનીભાઈ જેવો જ હતો. કારણ કે ગમે ત્યારે બી પોલીસ હોય કે ગમે તે હોય, કોઈ ચમરબંધી હોય, ગેનીબેન કોઈ દિવસ પાછળ પાણી કરી નથી. અને સૌથી મોટું કે જે દરેક વખતે ભાજપ કહેતી હતી કે હેડ્રિક, આ વખતે હેડ્રિક ગેનીબેને થવા દીધી નથી. એક સોનાની થાળીમાં લોઢાની મેખ બનીને ગુજરાતના અંદર ગેનીબેન ઉભા રહ્યા છે અને ગેનીબેનની જીત ખરેખર કોંગ્રેસ માટે આ બહુ મોટી જીત છે. ભલે એક જ સીટ આવી હોય, પણ આ બહુ બહુ મોટી જીત છે કોંગ્રેસની, અને જેની નોંધ પહેલા બ્રાન્ડ કહેતા હતા, પણ હું એમ કહું છું કે દેશની બેન બની છે. હવે ગેનીબેન બનાસકાંઠાની બેન નથી, ગેનીબેન દેશની બેન બની છે અને ગેનીબેને સિદ્ધ કરી બતાવ્યું છે. એને ગેનીબેન જે બેન હતી અને ગેનીબેને જે એને મામેરું માંગ્યું હતું, આજે મામેરું બનાસકાંઠાએ આપી અને મારી બેનને જીતાડી છે.
બિલકુલ, બનાસકાંઠાએ મામેરું આપ્યું છે, કારણ કે ગેનીબેન હંમેશા કહેતા હતા કે મામેરું આપો અને મામેરામાં લોકોએ વોટ આપ્યા છે. અને આ વોટમાં સીતાબભાઈ, પહેલા તો એ જાણવા માંગીશ કે વોટનું માર્જિન કેટલું છે, કારણ કે છેક સુધી મુકાબલો જે છે એ દસ, વીસ, પચાસ, સો, હજાર જેટલા વોટનો જ આ મુકાબલો દરેક રાઉન્ડમાં આપણને જોવા મળ્યો છે. આ વખતે મુકાબલો કેટલો રહ્યો?
હા, મુકાબલો તો બેન એમ હતું કે છેલ્લે સત્યાવીસ વોટથી જયારે રેખાબેન આગળ નીકળ્યા હતા અને એમણે સંપૂર્ણ લીડ એમની કાપી હતી, અને એના પછી પાછળની જે સીટો હતી સાત હજાર વોટથી ગેનીબેન પાછળ હતા, ત્યારે ગેનીબેને મીડિયા સમક્ષ એક નિવેદન આપ્યું હતું કે હું સાત હજાર વોટથી પાછળ છું, પણ મને આત્મવિશ્વાસ છે કે હું જીતીશ. આવું એમણે તેરમા ચૌદમા રાઉન્ડમાં એ વખતે જ કહ્યું હતું. અને એ વખતે એમનો આત્મવિશ્વાસ એટલો બધો હતો, કારણ કે એમને ખબર હતી કે જે પાછળના જે એમના ગ્રામીણ વિસ્તાર છે, જે એમના મતદાતા છે, જે રાત દિવસ એમની પાછળ દોડ્યા છે, એ મતદાતાઓની પેટીઓ ખુલવાની બાકી હતી. અને છેલ્લે ઈવીએમ જે ખુલ્યા અને દાંતરા અને પાલનપુરની બે પાછળનું બાકી હતું, એ એ સીધે સીધો જ એનો થયો, કારણ કે સંપૂર્ણ આંકડા તો બેન નથી લીધા, કારણ કે હું તાત્કાલિક બહાર નીકળી અને સીધે સીધો જ આપની ચેનલમાં જોડાયો છું, એટલે સંપૂર્ણ આંકડા લઈ અને ફરીવાર આપનો કોન્ટેક્ટ કરીશ.
બિલકુલ બિલકુલ સીતાબભાઈ, અત્યારે જે આંકડો આવી રહ્યો છે પંદર હજારથી વધારેની લીડથી ગેનીબેન જીત્યા છે, આ રીતના આંકડા અત્યારે સામે આવી રહ્યા છે. સ્પષ્ટ વાત છે કે ગેનીબેને જીત મેળવી છે અને કારણ કે આ આખો મુકાબલો એટલો દિલચસ્પ હતો અને ગુજરાતની અંદર, આખા ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક એવું કહેવાતું હતું કે ગેનીબેન ઠાકોર જીતી શકે છે અને એ જીત જે શકે છે એને જેનીબેન ગેનીબેન ઠાકોરે આજે હકીકતમાં તબદીલ કરી છે. સીતાબભાઈ, ગેનીબેનના જીતવા પાછળના મહત્વપૂર્ણ કારણો તમને કયા લાગ્યા?
મેં મેં બેન આપને આપની ચેનલમાં બબ્બે વખત હું આવ્યો છું ને બંને વખત મેં આપને વિવરણ સાથે જણાવ્યું હતું કે બેન ચૌધરી વર્સિસ ઠાકોરની એક ઇલેક્શન હતું. બીજું કે સતત ચૌધરીને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે, પરબતભાઈ પટેલની ટિકિટ કાપીને રેખાબેનને ટિકિટ આપી હતી, અને છેલ્લા સતત ઘણા સમયથી એક જ સમાજને જે ટિકિટ આપવામાં આવે છે તેની નારાજગી ભાજપના જે અંદર આગેવાનો હતા, કાર્યકરો હતા, એમના અંદર નારાજગી હતી. પણ ભારતીય જનતા પાર્ટીના અંદર એક એવું કડક શાસન છે કે એમની સામે કોઈ બોલી શકતું નથી, એટલે મૂંગા મોઢે સહન કર્યું હતું. અને આજે મતદાનના અંદર એ વસ્તુ બહાર આવી છે. બેન, હું તમને કહું કે જ્યારે પણ ભારતીય જનતા પાર્ટી આ બાબતની ઇન્વેસ્ટિગેશન કરશે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઘણા એવા દિગ્ગજો છે, ઘણા એવા કાર્યકરો છે, એ લોકો બિલકુલ આ આ રોષનો ભોગ બન્યા હતા. એમણે એમનું કામ કરી દેખાડ્યું છે, એ અત્યારે દેખાય છે.
પણ સાથે સાથે સીતાબભાઈ, કારણ કે જે રીતે આખું ડેરીનું તંત્ર પણ લાગેલું હતું, આ રેખા ચૌધરીની હાર કરતા શંકર ચૌધરીની હાર વધારે છે?
સો ટકા બેન, આ આ ઇલેક્શન રેખાબેન તો ખાલી એક મોરું હતું, પણ સીધે સીધું ઇલેક્શન શંકરભાઈ અને ગેનીબેન જ લડતા હતા. અગાઉ વિધાનસભા જે રીતે લડ્યા હતા એ જ પ્રમાણે અત્યારે શંકરભાઈ અને ગેનીબેન લડતા હતા. સંપૂર્ણ સહકારી માળખું, બનાસ બેંક, બનાસ ડેરી અને બીજી બનાસ મેડિકલના જે બી બધા જ તંત્ર એમની પાછળ એમની કામે લાગી ગયું હતું. પણ મેં આપને કહ્યું કે ચૌધરી સમાજને વારંવાર ટિકિટ આપવાનું ભારતીય જનતા પાર્ટીને ભારે પડ્યું છે. અને બીજી વખતે આપને કહ્યું કે જે અન્ય જે સમાજો હતા અને રૂપાલાનું ફેક્ટર ગુજરાતમાં કામ કર્યું હોય કે ન કર્યું હોય, પણ બનાસકાંઠામાં એ ફેક્ટર કામ કરી ગયું છે. બીજું આપને કહ્યું કે મેં મુસ્લિમો માટેની વાત કરી હતી. મુસ્લિમો જે નીરસ મતદાન કરતા હતા, આ વખતે એમણે ખુલીને મતદાન કર્યું છે. ઇતર સમાજ, બ્રાહ્મણ સમાજ, દરેક સમાજોના બૂથ વાઇઝ જો આપ આંકડા નીકાળશો તો આપને સીધે સીધી ખબર પડશે કે જે ભારતીય જનતા પાર્ટીના ખાસ હતા કે ઊંઘમાંથી ઉઠતા જ એમને કમળ દેખાતું હોય એવા લોકોએ પણ આ વખતે ગેનીબેનનો સાથ આપ્યો છે. કારણ કે એક જ સમાજને વારંવાર ટિકિટ આપવાની ભૂલ ભારતીય જનતા પાર્ટી જે કરી રહી છે એ આ વખતે એમને ભારે પડી છે. અને ખરેખર આપને કહું કે સૌથી પહેલી ગુજરાતના અંદર એક જ સીટ એવી હતી જે બનાસકાંઠાની કે જેના ઉપર બધાની બીટ માંડેલી હતી. આજે સટ્ટા બજાર પણ મારા ખ્યાલથી રોયું હશે. સટ્ટા બજાર પણ આ છેલ્લે છેલ્લે એમને પોતાનો સટ્ટો બદલી નાખ્યો હતો અને છવ્વીસ છવ્વીસ સીટ દેખાડવાની વાત કરતા હતા. પણ ગેનીબેને એમના મોઢા પર એક ચમાટો મારો ચમાટ મારી છે અને જીત જે દેખાડી છે અને મતદાતાઓની જીત છે, મતદાતાઓ ગેનીબેનને જીતાડ્યા છે. આ એક ખરેખર ઘણા રાજકીય પંડિતોને ખોટા સાબિત કર્યા છે. જે દાવો કરતા હતા, જે અહંકારી કરતા હતા, એમણે આજે ગેનીબેને સાબિત કરી બતાવ્યું છે. આ ગેનીબેન હવે ગુજરાતની નહીં પણ દેશની બેન બની ગઈ છે.
બિલકુલ, કારણ કે જે રીતે ગેનીબેન ત્યાં ચૂંટણી લડ્યા હતા, મેં પોતે સીતાબભાઈ એમનું કેમ્પેનિંગ ત્યાં કવર કર્યું હતું અને એમના કેમ્પેનિંગમાં કારણ કે જમીન ઉપર બેસી જવું, લોકોની સાથે વાતચીતમાં એવું લાગે કે ગેનીબેન એમના પોતાના છે. આની અસર કેટલી વધી જોવા મળ્યા છે?
બેન, એમનું એક સાદગીનું આપને ઉદાહરણ આપી દઉં કે પાલનપુરના અંદર જ્યારે પણ ગેનીબેન આવે તો એમની પોતાની ગાડીમાંથી ઉતરીને શાકભાજી લેવા જાય એટલે સામેવાળી વ્યક્તિને નામથી બોલાવે અને સામેવાળી વ્યક્તિ એમને ગેનીબેન નામથી બોલાવે. એક નાની શાકભાજી વેચનારી મહિલા પણ ગેનીબેનને બહુ નજદીકથી સારી રીતે ઓળખે છે. આજે સવારે જ મારે જ્યારે હું મતદાન કેન્દ્ર પર જતો હતો, ગણતરીના કેન્દ્ર પર, ત્યારે મારે એનાથી વાત થઈ એટલે એમને હજી સુધી રેખાબેનને જોયા નથી. રેખાબેન નવા હતા. અને બીજો rekhaben chaudhary હતા. ભારતીય જનતા પાર્ટીએ એક જ સમાજને વારંવાર ટિકિટ આપી હતી. એટલે ગેનીબેન એક એવો ચહેરો છે બેન કે આ આ ગટ્સ જે હતા અમારા સ્વર્ગસ્થ બી કે ગઢવી, જે કેન્દ્રીય ખર્ચ અને નાણામંત્રી હતા, પ્રદેશ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ હતા, એ ગઢવી સાહેબના જે પણ ગુણો હતા અને એમની ચેલી તરીકે, એમના એક શિષ્ય તરીકે એમણે પોતાના ગુણો બધા એમના અંદર લીધા છે. આજે ગઢવી સાહેબની યાદ તાજી ગેનીબેન કરાવી રહ્યા હતા, કારણ કે ગેનીબેન નાનામાં નાના વ્યક્તિને નામથી બોલાવે છે. આ એમનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે.
બિલકુલ, ગેનીબેન જે છે નાનામાં નાના લોકોને જે રીતે ત્યાં આગળ મળી રહ્યા હતા, જે રીતે ગેનીબેન એ લોકો સાથે એમના થઈને વાત કરી રહ્યા હતા, તમને શું લાગી રહ્યું છે કે ક્ષત્રિય વોટ બેંક પણ આમાં એટલી જ મહત્વની ભૂમિકા અદા કરી છે? કારણ કે ગુલાબસિંહ રાજપૂત સતત એમના ભાઈ તરીકે એમની સાથે રહેતા હતા.
હું આપને બેન બીજું એક કહી દઉં કે મેં આપને પહેલા પણ કહ્યું હતું કે ઘણા એવા ગામ હતા જે ક્ષત્રિય સમાજના, ત્યાં એમને પ્રવેશ નથી કરવા દીધો બીજેપીને. બીજેપીએ ઘણા ધમપછાડા કર્યા હતા, સામ દામ દંડ ભેદ તમામે તમામ પ્રવૃત્તિઓ અપનાવી હતી. પણ ત્યાં હું આપને કહું કે ગુજરાતના અંદર રૂપાલાજી જીત્યા છે, રૂપાલામાં ત્યાં ક્ષત્રિય સમાજનું એટલું જોર નતું, કારણ કે ત્યાં દોઢ લાખ વોટ હતા, બાકીના વધારે પડતા વોટ હતા. અને જે જુસ્સો અને યુવાનો જે હતા ક્ષત્રિય સમાજના, એમના ઈગો જે હર્ટ થયા હતા, એમને જે લાગી આવ્યું હતું, એનું પરિણામ આજે ભારતીય જનતા પાર્ટીને ભોગવવું પડ્યું છે.
બિલકુલ, ભારતીય જનતા પાર્ટીએ ભોગવવું પડ્યું, પરંતુ રેખાબેન પણ એક સરપ્રાઇઝ એલિમેન્ટ હતું ત્યાં આગળ, જે રીતે રેખાબેનને ઉતારવામાં આવ્યા હતા.
બેન, આપને કહી દઉં કે ઓગણીસો બાસઠ પછી કોંગ્રેસ કોંગ્રેસના અંદર જોરાબેન ચાવડાએ ટિકિટ આપી હતી ઓગણીસો બાસઠમાં સૌથી પ્રથમ કોંગ્રેસમાં, અને એના પછી આ પ્રથમવાર એના પછી પ્રથમવાર ગેનીબેનને ટિકિટ આપી છે. એટલે rekhaben chaudhary જ્યારે પણ મત માંગ્યો છે ત્યારે એમણે કીધું કે તમારો જે પણ મત આવશે એ માનનીય પ્રધાનમંત્રી મોદીના ચરણોમાં જશે અને આ મત તમે રેખાબેનને નહીં પણ તમે નરેન્દ્રભાઈને આપો છો. એટલે નરેન્દ્રભાઈના મેજિક ઉપર, નરેન્દ્રભાઈના નામ ઉપર એમણે મત આ રીતના માગી નરેન્દ્રભાઈ મોદીના મોદીની લહેર આ વખતે નથી. મેં આપને પહેલા પણ કહ્યું હતું કે જે તે વખતે અહીંયા જ્યારે પણ આવ્યા હતા નરેન્દ્રભાઈ અહીંયા ડીસાના અંદર, એ વખતે એમનો એમનો જે જબરજસ્તી આવ્યો ને એ રીતનું બેન લાગતું હતું, કારણ કે જે રીતના આપણા પ્રધાનમંત્રીની જે એન્ટ્રી હોય છે અને જે છટા હોય છે એમની, એ છટાનો એક છાંટો પણ દેખાયો નતો. અને જ્યારે અહીંથી હિંમતનગર ગયા હતા ત્યારે એકદમ ખુલીને બોલ્યા હતા, એ પણ ઘણી વખતે કહી આપે છે. અને બીજું, પ્રિયંકા ગાંધી પ્રિયંકા ગાંધી પોણા કલાક સુધી બોલ્યા હતા, પણ એક એક શબ્દો મતદાતાઓના હૃદયમાં ઉતર્યો હતો અને એક એક વસ્તુ માનવાચક શબ્દ સાથે, જ્યારે સામેના પક્ષે તો એમને માનવાચક નથી મળતું, એમને કઈ કઈ શબ્દોથી નવાજવામાં આવે છે, પણ એમને માનવાચક શબ્દો સાથે કર્યું હતું. તો આ બધી બાબતો અને એ પોણા કલાક પ્રિયંકા ગાંધીનું ઘણી બધી અસર મતદાતાઓને કરી ગયું.
અચ્છા, પ્રિયંકા ગાંધી પણ મતદારોને અસર કરી ગયા. એવી જ રીતે પ્રધાનમંત્રીનું એક સ્ટેટમેન્ટ હતું કે બે ભેંસ હશે તો એક ભેંસ લઈ જશે કોંગ્રેસ, આને પણ અસર કરી હતી?
બેન, આપને કહી દઉં કે જે એક એ રીતની વાત માનનીય પ્રધાનમંત્રીએ કરી હતી કે અમે લોકો પણ એક સરપ્રાઈઝ બની ગયા હતા અને બધા અન્ય લોકો પણ વિચારતા હતા કે તમારી બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસ ચોરી જશે. એનો જવાબ પ્રિયંકા ગાંધીએ આપ્યો હતો કે ક્યા આપકો લગતા હૈ કે હમ ઇતને સાલોં સે યહાં હિન્દુસ્તાન કે અંદર હૈ ઓર સહી જે દેને વાલા જો પરિવાર હૈ વો કભી આપકી ભેંસ ચોરેગા? તો આ બધું એક હાસ્ય બી હતું અને એક થોડું પેલું બી લાગતું હતું કે એક આ પછી મંગલસૂત્રની વાત હતી, પછી એમણે જે જૂની વાતો હતી સુફલામ સુફલામ લઈને એ બધી વાતો કરી હતી, લોકોને એમાં ઇન્ટરેસ્ટ નતો. પણ છેલ્લે એમણે લઘુમતી સમાજ માટેનું કે જે મંગલસૂત્ર લઈ જશે, વધારે બાળકો હશે એ એમને આપી દેવાનું છે, એટલે એક અલગ સ્ટેટમેન્ટ પ્રધાનમંત્રીજીનું હતું જે ઘણી લોકો પણ કન્ફ્યુઝ થઈ ગયા હતા અને એનો જવાબ બહુ સરસ રીતે પ્રિયંકા ગાંધીએ લાખણીની સભામાં આપ્યો.
બિલકુલ, લાખણીની સભામાં પ્રિયંકા ગાંધીએ જે રીતના નિવેદનો કર્યા હતા અને જે રીતે ગેનીબેનને ત્યાં આજુબાજુના વિસ્તારની અંદર લોકો એ વધાવી લીધા હતા, પણ સવાલ એ પણ ઊભો થાય છે કે બનાસની બેન ગેનીબેન તો જીતી ગયા, પણ સામે ડેરી પોલિટિક્સ છે, એમાં હવે આની ઇમ્પેક્ટ કેટલી જોવા મળી શકે? કારણ કે શંકર ચૌધરી તો ડેરી પોલિટિક્સથી જ ચાલે છે.
બેન, આમાં ઘણા બધા નેતાઓનું રાજકારણ પટી જવા આવ્યું છે. હું આપને કહી દઉં, ઘણા જણાનું રાજકારણ ખતમ થઈ જશે, કારણ કે આ જે હાર છે એ આ હાર ગુજરાતની એક સીટની હાર નથી, પણ નરેન્દ્રભાઈ માટે બહુ મોટી વાત છે, અમિત શાહ માટે બહુ મોટી વાત છે. એમને છવ્વીસે છવ્વીસ સીટનું હતું અને અહીંના નેતાઓએ, અહીંના આગેવાનો, ભાજપના અગ્રણીઓએ બાંયધરી આપી હતી કે છવ્વીસે છવ્વીસ સીટ અમે જીતીશું, ગમે એટલું કોઈ બી કોંગ્રેસ જોર મારી લે. એટલે ખરેખર આ જે વસ્તુ બની છે તો આપ બેન ગુજરાતના અંદર અને આગામી જે વિધાનસભા આવશે, આગામી જે નાની ચૂંટણીઓ આવશે, એમાં ઘણો બધો મહત્વનો રોલ હશે અને એમાં કોંગ્રેસને બહુ મોટો ફાયદો ગેનીબેનની જીત પછી થવાનો છે. અને ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના રાજકારણીઓનો ચિત્ર અહીંયા પૂરું થતું મને દેખાય છે.
આપ કહી રહ્યા છો, પણ પહેલી વાર એવું થઈ રહ્યું છે કે બીજેપીએ જે કીધું, એક તો પાંચ લાખની લીડ બહુ ઓછા ઉમેદવારોની આવી, માત્ર ગણીને ત્રણ ઉમેદવારોની પાંચ લાખની લીડ આવી છે અને એક સીટ તો ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. હવે આવી જ એક સીટ છે પાટણની. પાટણ સીટના સમીકરણો શું કહી રહ્યા છે? કારણ કે ચંદનજીએ પણ જબરજસ્ત ફાઇટ.
બેન, શરૂઆતના જે મત ખુલ્યા હતા, શરૂઆતના જે મત અને શરૂઆતના મતોના અંદર સતત અઢી થી પોણા ત્રણ કલાક સુધી ચંદનજી ઠાકોર સતત દસ થી બાર પંદરની લીડથી આગળ ચાલતા હતા. પછી જ્યારે પણ એક એક કહેવાય છે ને કે ભાઈ જે પોતાનો જે બેલ્ટ હોય છે અને એ બેલ્ટના અંદર એમના પોતાના વોટ ખુલતા હોય છે, પણ જ્યારે ભરતજીની જે સીટો અને ભરતજીના જે વિસ્તારોના જે મતદાન અને ઈવીએમ ખુલવા લાગ્યા ત્યાં ભરતજીએ એમની લીડ કાપવાનું ચાલુ કર્યું અને ઠેઠ સુધી કાપતા રહ્યા. એક વખત સાત હજારના સાત હજાર લીડ તો કવર કરી અને પછી પાછળથી બીજા ઈવીએમ ના અંદર ભરતજી ફરીથી આગળ નીકળી ગયા. એટલે કહેવાનો મતલબ કે આ બે સીટો એવી હતી બેન, મને તો પાટણ, મેં આપને પાટણ ત્રણ સીટોનું કીધું હતું, મેં હું એકમાં ખોટો પડ્યો છું સાબરકાંઠામાં, પણ પાટણ અને બનાસકાંઠા બંને સીટોનું ઘણી તો મને ખબર હતી, પણ આ જે પાછળથી જે એક સાથે જે મતદાનની પેટીઓ ખુલી અને ભરતજીને જે વોટ મળ્યા એમાં પાટણને નુકસાન થયું છે. બાકી બંને સીટો કોંગ્રેસની શ્યોર હતી. એ સીધે સીધું આપણા જે ઇન્વેસ્ટિગેશન જે અમે લોકો કર્યું હતું, જમીનથી જે વાત આપણે કરી હતી, મતદારોથી જે મળ્યા હતા, નેતાઓથી મળ્યા હતા, એના ઉપરથી આપણે તારણ કાઢી અને આપની ચેનલ સમક્ષ પ્રજાને આ વાત કહી હતી.
અચ્છા, આપણે ત્યાં બહુ જ બધા અત્યારે વ્યુઅર્સ જોડાયેલા છે. વ્યુઅર્સ લખી રહ્યા છે કે ગુજરાતની સિંહણ ગેનીબેન, સિંહણ તરીકે કેમ એ બનાસકાંઠાની અંદર જાણીતા છે?
મેં મેં આપને પહેલા પણ કહ્યું હતું કે હું ગેનીબેનની ગેનીભાઈ કહું છું, કારણ કે એક વખત એક ઠાકરસિંહભાઈ એમના જે અંગત હતા એમને રાત્રે પોલીસ લઈ ગઈ હતી, તો ગેનીબેન રાત્રે બે વાગે પોલીસ સ્ટેશન પર જઈ અને એક ભાઈની માફક ત્યાં ઊભી રહી અને એમને છોડાવીને લઈને આવ્યા હતા. ગેનીબેન કોઈ ચમરબંધીને છોડતા નથી. ગેનીબેન કોઈ બુટલેગર હોય કે કોઈ બી હોય, એને કોઈ ખોટું કરતો હોય તો એની પાછળ ગેનીબેન એક ભાઈ બની, ગેની ભાઈ બનીને ઉભા રહે છે. ગેનીબેન છે, પણ જ્યારે પણ આંખો લાલ કરે છે, ત્રીજું નેત્ર ખોલે છે ગેનીબેન, ત્યારે ગેની ભાઈ બની જાય છે. એટલા માટે જ ગુજરાતની સિંહણ એને કહેવામાં આવે છે, કારણ કે શંકરભાઈ ચૌધરીના ચૂંટણી વખતે સામ દામ દંડ ભેદ તમામે તમામ એ બધા જ પરિબળો ગેનીબેનની સામે કામ કરતા હતા, છતાં પણ આ સિંહણબેન ગેનીભાઈ એમણે શંકરભાઈ ચૌધરીને પરાસ્ત કર્યા હતા.
બિલકુલ ગેનીભાઈ આપણે કહીએ છીએ, પરંતુ સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો છે કે ખાસ પાટણની સીટ હારવા પાછળનું કારણ તમને કયું લાગી રહ્યું છે?
બેન, પાટણની સીટ હારવા પાછળનું કારણ તો એવું છે, કદાચ ત્યાં ઠાકોરના જે બે જૂથ હતા, કારણ કે આયાતી ઉમેદવાર તરીકે હતા ભરતસિંહભાઈને જબરજસ્તી પાછળથી ટિકિટ એક વખત તો રિપીટ ના પાડતા હતા, છતાં પણ એમને ટિકિટ પાછળથી આપવામાં આવી હતી. કંઈક અંશે મતદાન જે કોંગ્રેસના મતદારો હતા, જે ક્ષત્રિય ઠાકોર સમાજનું જે હતું, ઘણા કોંગ્રેસના મતદારો હતા, ઘણા બીજેપીના જે હતા, એ લોકોએ કંઈક અંશે મતદાન બેન નથી કર્યું. એ એનું એ તો શું છે કે બૂથ વાઇઝ જ્યારે નીકળશે અને ક્યાં કેટલું મતદાન ઓછું થયું છે એના પરથી જ ખબર પડશે. બાકી ચંદનજી ઠાકોર હારે એવી પોઝિશન નથી. હવે એ હારના કારણ બૂથ વાઇઝ જ્યારે આપણે ટોટલ બારીશ.